આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાની ડણી જૂથ ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ, તલાટી અને વહીવટદારોના શાસનમાં સરકારી નાણાંની ઉચાપતના આક્ષેપો સાથે તપાસની માંગ કરવામાં આવી છે. ભ્રષ્ટાચારની ગંધ આવતા જ નવા સરપંચે ગ્રામ પંચાયતનો ચાર્જ ન લીધો. જે માહિતી સામે આવી છે તે જ પ્રમાણે નસવાડી તાલુકાની ડણી જૂથ ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચના આક્ષેપ મુજબ 2017થી 2025 સુધીના કામો, જેમાં પૂર્વ સરપંચ, તલાટી કમ મંત્રી, વહીવટદારોના શાસન દરમિયાન કરોડોની સરકારી ગ્રાન્ટને વિવિધ વિકાસના કામોના રેકોર્ડ દર્શાવવામાં આવ્યા હોવા છતાં જમીનની હકીકત તદ્દન જુદી જોવા મળે છે. તાજેતરમાં ચૂંટણી દ્વારા ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચ રાઠવા મીરાબેન હરીશભાઈ દ્વારા તંત્ર સામે ગંભીર આક્ષેપો સાથે રજૂઆત પણ કરવામાં આવી છે. આરોપો મુજબ જો કે આ તમામ ખર્ચો ઓફિશિયલ રેકોર્ડ પર છે, જમીન સ્તરે આ કામો પૂરતું અથવા ક્યાંક દેખાતા નથી. ડણી ગામે ગટર line, CC road, RCC road, શૌચાલય, સીમ બાંધકામ, સુરક્ષા દિવાલ, બોર મોટર, પેવડી માર્ગ, drainage, water supply, community sanitary complex જેવા કામો માટે કુલ લાખો રૂપિયાનું અનુમોદન અને ખર્ચ રેકોર્ડ પર દર્શાવાયા છે. નવા સરપંચ દ્વારા આ કામો સ્થળ ઉપર ચકાસણી કર્યા બાદ આરોપો લગાવ્યા છે કે આ ઘટનાઓ સરકારી નાણાંની ઉચાપતના સ્પષ્ટ સંકેત આપે છે. તમામ વિસંગતતા સામે તંત્ર દ્વારા તપાસ ન થવા અંગે અસંતોષ વ્યક્ત કરતા જ્યાં સુધી જમીન સ્તરે તપાસ નહીં થાય ત્યાં સુધી હું પંચાયતનો ચાર્જ નહીં સ્વીકારું એવી સ્પષ્ટ વાત, ભ્રષ્ટાચારની ગંધ આવતા જ સંપૂર્ણ ચાર્જ લેવાનો ઇનકાર કર્યો છે.
ડણી જૂથ ગ્રામ પંચાયતમાં મારી નવ નિયુક્ત સરપંચ તરીકે નિમણૂક થયેલી છે કે જેમાં મને સરપંચ તરીકેનો ચાર્જ 23/7/2025ના રોજ જ્યારે અમે આગળ મિટિંગનું આયોજન કર્યું હતું, તેમાં આજે 4 તારીખે જ મિટિંગ ભરવામાં આવી હતી, પરંતુ એમાં રજિસ્ટરમાં જોવામાં આવે તો ઘણા બધા એવા જે કામ છે જે બાકી છે, જે એની પૂરતા થયેલ નથી, જેના કારણે મેં રજિસ્ટરમાં સરપંચ તરીકેનો ચાર્જ સહી અને ચાર્જ લીધો નથી. એમાં જે કામો બતાવેલા છે રજિસ્ટરમાં એ જમીન લેવલે થયેલા નથી, જેના કારણે મારે ચાર્જ લેવાનું બાકી છે. જમીન લેવલે જો કામ જોઈએ તો 50 લાખ થી ઉપરના કામ બાકી છે અને આમ જો જોવા જઈએ તો 2 કરોડની ઉપર કૌભાંડ આપણને જોવા મળે છે. છેલ્લા 9 વર્ષથી અમારી ડણી જૂથ ગ્રામ પંચાયતમાં સરકારશ્રી દ્વારા દર મહિને સ્વચ્છતાની ગ્રાન્ટ કે જે પંચાયતના ખાતામાં જમા કરવામાં આવે છે, તો મારા પ્રજાના સ્વચ્છતાના પૈસા કે જે ક્યાં ગયા? અને બીજું કે સ્વચ્છતાને લગતા મારી પંચાયતમાં અત્યાર સુધીના કોઈ પણ જ કામ થયેલા નથી. અને એમાં મેં સર્વે કર્યો તો સરકારમાં જમા કરેલા પૈસા કે જેનું શું થયું અને જમીન લેવલમાં થયેલા જે નથી એનું મેં નરી આંખે નિરીક્ષણ કર્યું છે કે જેમાં આપણને જોઈ શકાય કે જે અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. એમાં અમારા ગામથી સ્મશાન સુધી સીસી જે રોડ છે એ બંને ગ્રાન્ટમાં, બે ગ્રાન્ટમાંથી એક જ કામ બે વાર બતાવેલા છે.
એમાં કુલ મુકાયેલા કામોમાં 70 કામો છે, તે પૈકી 2 કામો ચાલુ અને બીજા 7 કામો કે પૂરા થયેલા છે, જેમાંથી કુલ કિંમત 45,21,131, જેમાં 2 કામ 1,49,000 છે. જેમાં પૂરા થયેલા કામ આપણે જોવા જઈએ તો એમાં 11,50,399 છે. હવે પછી બીજું કે ડ્રેનેજ કન્સ્ટ્રક્શન, ગટર લાઈનનું કામકાજ ને બધું, કે જેમાં એની રકમ 1,79,000 છે.
કોન્ટ્રાક્ટરના કામો ભેગા જ નથી.
થયેલા જ નથી એમાં, કે જેમાંથી 15માં નાણાં પંચમાંથી જે આ કામ લીધેલું હતું એ પણ અધૂરા બોલે છે.
શું માંગ સરકાર?
સરકારી ચોપડે ખર્ચો કરી.
સરકારી ચોપડે ખર્ચો તો બતાવી દેવામાં આવે છે, પરંતુ જમીન લેવલમાં એ કામ જ થયેલા ને તેના નાણાંની ઉચાપત થયેલી જોવા મળે છે.
શું માંગ સરકાર જોડે?
સરકારને તો મારી એ જ માંગ છે કે જે પણ અધૂરા કામ છે એની પૂરતા કરવામાં આવે જમીન લેવલ, અને જે પણ પૈસા જે ઉચાપત થઈ ગયા છે એની રિકવરી કરવામાં આવે.
જે પૈસા ખવાઈ ગયેલા છે એની રિકવરી થવી જોઈએ.
શું નામ તમારું?
મારું નામ મીરાબેન હરીશભાઈ રાઠોડ.